મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એક એવો ઉપાય કે જેમાં માત્ર અડધી ચમચીના સેવનથી, જી હા મિત્રો, માત્ર અડધી ચમચીના સેવનથી તમે લોકો તમારા શરીરનું વજન છે તે ખૂબ જ સરળતાથી ઘટાડી શકો છો. મિત્રો, જો તમે લોકો પણ કોઈ એક એવો ઉપાય શોધી રહ્યા છો કે જેમાં કુદરતી રીતે જ તમે લોકો તમારા શરીરનું વજન છે તે ખૂબ જ સરળતાથી ઘટાડી શકો, તો આજનો આ વીડિયો છે તમારા માટે. હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં તમે લોકો જાણો છો કે તમામ લોકો પાસે આજકાલના આ ઝડપી જિંદગીના યુગમાં કોઈ કાર્ય કરવા માટે પૂરતો સમય નથી અને એવા આજના આ યુગમાં આજકાલ વધતું વજન છે તે એક સામાન્ય સમસ્યા બનતી જાય છે. હવે આ સમસ્યાના નિરાકરણ માટે ઘણા લોકો છે તે ચોક્કસ પ્રકારની દવાઓ છે, અમુક ચોક્કસ પ્રકારના ડાયટ પ્લાન છે કે અમુક એવી ચોક્કસ વસ્તુઓનો સહારો લે છે કે જેનાથી ટૂંકા ગાળામાં તો વજન છે તે ખૂબ જ સરળતાથી ઘટી જાય છે, ઝડપથી ઘટી જાય છે, પરંતુ લાંબા ગાળે તેનાથી આપણા શરીરને માત્ર ને માત્ર વેઠવું પડે છે નુકસાન. પણ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, કારણ કે આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એક એવો ઉપાય કે જે સરળ અને સુરક્ષિત તો છે જ, પરંતુ તેની સાથે સાથે તમારા શરીરને કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં કરે અને તમામ એવી વસ્તુઓ લીધેલી છે કે જે સંપૂર્ણપણે કુદરતી છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને સૂચવવાનો છું આ પાવડર કઈ રીતે બનાવવો, તેની સાથે સાથે એ પણ જણાવવાનો છું તેનું સેવન કઈ રીતે કરવું અને કોણે આ પાવડરનું સેવન કરવું જોઈએ અને કોણે ન કરવું જોઈએ તે વિશેની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો સીધો જ શરૂ કરીએ આપણે લોકો આજનો વીડિયો. મિત્રો, આ પાવડર બનાવવા માટે આપણે લોકોએ અહીં સાત વસ્તુઓનો ઉપયોગ કરેલો છે. જી હા મિત્રો, સાત વસ્તુઓ લેવાની છે. આ સાત વસ્તુઓને કઈ રીતે ઉપયોગમાં લેવાની છે તેની સમજૂતી પણ આ વિડીયોમાં આપવાનો છું. તેમાં સૌથી પહેલા નંબર ઉપર જે વસ્તુને લીધેલી છે તેનું નામ છે ત્રિફળા. જી હા મિત્રો, ત્રિફળા કે જેને આયુર્વેદમાં આપણે લોકો અમૃત તરીકે પણ ઓળખીએ છીએ. આ ત્રિફળા છે તે મુખ્ય ત્રણ વસ્તુઓ મળીને બને છે. આંબળા છે, હરડે છે અને બેહડા. આ ત્રણ વસ્તુઓ મળી અને ત્રિફળા પાવડરને તૈયાર કરવામાં આવે છે. હવે ત્રિફળા પાવડર છે તે શરીરને આંતરિક રીતે ચોખ્ખું કરવાનું કાર્ય કરે છે, એટલે કે શરીરમાંથી ઝેરી તત્વો જે રહેલા છે તેનો શરીરની બહાર નિકાલ કરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી ત્રિફળા કરે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો તમને એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો આપણા ઘરની ગેંડી હોય, <coughs> સોરી, આ ગેંડીની અંદર જ્યારે કોઈ કચરો ફસાઈ જાય છે ત્યારે તમને ખ્યાલ આવે છે કે ગેંડીના પાઇપમાંથી પાણી છે તે સરળતાથી પસાર થતું નથી, અને જ્યારે આ કચરાને આપણે લોકો સાફ કરી દઈએ છીએ ને ત્યારે પાણી છે તે એકદમ સરસ મજાનું પસાર થવા લાગે છે. સેમ આ જ કાર્ય છે તે ત્રિફળા આપણા શરીરની અંદર કરે છે, એટલે કે શરીરના જે આંતરડાઓ છે તેને અંદરથી સફાઈ કરવાનું કાર્ય, અંદરથી ચોખ્ખા કરવાનું કાર્ય કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા પાચન તંત્રનો વેગ છે તેમાં પણ વધારો થશે.
મિત્રો, અહીં બીજી વસ્તુ જે લીધેલી છે તેનું નામ છે જીરું. જી હા મિત્રો, જીરું છે તે પાચન તંત્રને મજબૂત બનાવવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. ઉપરાંત અભ્યાસો એવું પણ સૂચવે છે કે જીરું છે તે ચયાપચયની ક્રિયાનો વેગ વધારવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે મિત્રો, એક અન્ય ઉપાય પણ તમને સૂચવું છું કે જે લોકોને લાંબો સમયથી ડાયરિયાની સમસ્યા રહેતી હોય અને કોઈ રીતે મટતા ન હોય તો તે લોકોએ આ ઉનાળાની સિઝનમાં તો ખાસ બપોરના સમયે દહીં અથવા તો છાશ, વધારે સારું રહેશે કે તમે દહીં લો. આ દહીંની અંદર તમે રોજે રોજ અડધી ચમચી જીરું પાવડર ઉમેરી અને તેનું સેવન કરશો ને તો ડાયરિયાની સમસ્યા છે તે સંપૂર્ણપણે થોડા જ સમયમાં દૂર થઈ જશે. મિત્રો, આગળ ત્રીજી વસ્તુ જે લીધેલી છે તેનું નામ છે વરિયાળી. જી હા મિત્રો, વરિયાળી છે તેને પાચન તંત્ર માટે શ્રેષ્ઠ માનવામાં આવી છે અને એટલા જ મોટા ભાગના ઘરો છે તેમાં કોઈ પણ ભોજન તમે કરી લો છો, એટલે કે બપોરે જમી લો છો કે રાત્રે જમી લો છો, ત્યારબાદ વરિયાળીનું સેવન કરવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, વરિયાળીની મુખ્ય ખાસિયત એ છે કે વરિયાળી છે તે ગેસ છે, એસિડિટી છે, અપચો છે જેવી સમસ્યાઓથી શરીરને બચાવે છે અને શરીરને હળવું રાખવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. ત્યારબાદ વાત કરવા જાઉં તો આગળ જે વસ્તુ લીધેલી છે તેનું નામ છે તજ, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો સિનેમન તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, તજનું મુખ્ય કાર્ય છે તે આપણા લોહીમાં ખાંડની માત્રાને નિયંત્રણ કરવાનું છે, એટલે કે આપણી ડાયાબિટીસને કંટ્રોલ કરવાનું કાર્ય કરે છે. પણ તેની સાથે સાથે તે ઇન્સ્યુલિનના અવરોધને પણ અટકાવવાનું કાર્ય કરતું હોવાને કારણે તે fat cutter તરીકે પણ એક સારું કાર્ય કરે છે. એટલે કે શરીરની ચરબી છે તેને ઓગાળવાનું કાર્ય પણ તજ છે તે ખૂબ જ સારી રીતે કરેલી છે અને તેટલા માટે જ અહીં તેને એક ઘટક તરીકે આપણે લીધેલ છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો અહીં પાંચમા એલિમેન્ટ તરીકે જે વસ્તુને લીધેલી છે તેનું નામ છે અજમો. હવે નામ સાંભળતા જ તમને લોકોને ખ્યાલ આવી જાય કે અજમો છે તે તમામ આપણા પેટ સંબંધિત સમસ્યાઓ છે તેને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. તેની સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જાઉં તો અજમો છે તે એવો ઉપાય છે, એવી વસ્તુ છે, એવી જડીબુટી છે કે જેના દ્વારા આપણા પાચન તંત્રનો વેગ વધે છે અને તેના પરિણામ સ્વરૂપે શરીરમાં જામેલી વધારાની ચરબી છે તે ધીમે ધીમે દૂર થવાનું કાર્ય ખૂબ જ સરળતાથી થવા લાગશે. આગળની વસ્તુ જે લીધેલી છે છઠ્ઠા નંબર ઉપર તેનું નામ છે સૂંઠ. હવે સૂંઠ એટલે આપણે બધા લોકોને ખ્યાલ છે કે સુકાયેલું આદુ. મિત્રો, સુકાયેલું આદુ આમ તો તેની તાસીર છે તેને ગરમ માનવામાં આવી છે અને તેના પરિણામ સ્વરૂપે તે આપણા શરીરની અંદર ગરમી વધારવાનું કાર્ય કરે છે અને તેના પરિણામ સ્વરૂપે બનશે એવું કે આપણા શરીરમાં ચયાપચયની ક્રિયાનો વેગ વધશે, પાચન તંત્ર મજબૂત બનશે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં ચરબી છે તે ધીમે ધીમે ઓગળવાનું શરૂ થઈ જશે.
મિત્રો, આ બધી જ વસ્તુઓને ભેગી કરી અને જ્યારે લેવામાં આવે છે ને ત્યારે તે બને છે એક શક્તિશાળી પાવડર. અને આ શક્તિશાળી પાવડર છે તે શરીરની આંતરિક સફાઈ કરે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે અને તેની સાથે સાથે આપણા શરીરમાં રહેલી ચરબી છે તેને ખૂબ જ સરળતાથી ઓગાળવાનું કાર્ય પણ સારી રીતે કરે છે. હવે આ કઈ રીતે બનાવવાનો છે પાવડર એ જણાવી દઉં તો મિત્રો, જીરું છે, વરિયાળી છે અને અજમો છે, તેને કેટલી માત્રામાં લેવો તે અહીં સ્ક્રીન પર દર્શાવેલો છે. તેની સાથે સાથે આ ત્રણ વસ્તુઓ જીરું છે, વરિયાળી છે અને અજમો છે તેને સૌથી પહેલાં તો આપણે ધીમા ગેસે શેકી લેવાના છે. હવે ધીમા ગેસે થોડા શેકી લેશું એટલે તેમાંનો વધારાનો ભેજ છે તે દૂર થઈ જશે અને ત્યારબાદ તેને મિક્સરમાં આપણે દળી લેવાના છે. આ ત્રણ વસ્તુઓનો પાવડર કરી લેવાનો છે. હવે આ પાવડર ઠંડો થઈ જાય ત્યારે તેમાં આપણે લોકોએ ત્રિફળા પાવડર છે, તેની સાથે સાથે તજ પાવડર છે, સૂંઠનો પાવડર છે અને મરી પાવડર છે તેને ઉમેરવાના ઉમેરવાના છે. કઈ વસ્તુઓ કેટલી માત્રામાં લેવી તે સંપૂર્ણ માહિતી અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો. હવે આ બધી જ વસ્તુઓના પાવડર છે તેને મિશ્ર કરી અને આપણે લોકોએ લેવાના છે. કઈ રીતે લેવાના છે સૌથી પહેલાં એ જણાવી દઉં તમને લોકોને. તો સૌથી પહેલાં તો આપણે લોકોએ આ પાવડર બન્યો છે તેમાંથી અડધી ચમચી પાવડર બરાબર પાવડરને મિશ્ર કરી હવાચુસ્ત બોટલમાં ભરી લેવાનો છે અને તેમાંથી રોજ સવારે વહેલા ઉઠીને ભૂખ્યા પેટે, જી હા મિત્રો, રોજ સવારે વહેલા ઉઠી અને ભૂખ્યા પેટે તમારે લોકોએ અડધી ચમચી પાવડરને એક ગ્લાસ નવ સેકા પાણીમાં ઉમેરી બરાબર હલાવી અને લેવાનો છે અને તેના પિસ્તાલીસ મિનિટ બાદ તમે લોકો તમારો નાસ્તો છે, તમારો બ્રેકફાસ્ટ છે તેને લઈ શકો છો. આ જ પ્રક્રિયાને દિવસમાં ફરીથી રિપીટ કરવાની છે સાંજના સમયે, એટલે કે તમે જ્યારે રાત્રિનું ભોજન લો છો તેના પણ પિસ્તાલીસ મિનિટ પહેલાં આ પ્રોસેસને ફરીથી રિપીટ કરવાની છે અને ફરીથી આ પાવડરને તમે લઈ શકો છો. હવે તેની સાથે સાથે અમુક અન્ય એવી તકેદારીઓ છે જેને તમે મિત્રો રાખશો તો ગેરંટી સાથે કહું છું કે તમારે લોકોએ આ પાવડરથી મેક્સિમમ વધારેમાં વધારે તમે એના લાભ લઈ શકો છો. એક, તમારે લોકોએ આખા દિવસ દરમિયાન જો શક્ય હોય તો વહેલી સવારે જ તમારા શરીર માટે અડધી કલાક આપવાની છે અને કોઈ પણ તમને મનગમતી એક્સરસાઇઝ છે, યોગા છે, કસરત છે એ તમારે કરવાની છે. તેની સાથે સાથે મિત્રો યાદ રહે કે તમારે લોકોએ આખા દિવસ દરમિયાન પૂરતી માત્રામાં પાણી પીવાનું છે. પાણીનું બને તેટલું મેક્સિમમ સેવન કરવાનું છે કે જેથી કરીને આપણું પાચન તંત્ર છે તે સારું જળવાઈ રહે. તેની સાથે સાથે મિત્રો યાદ રહે, ત્રીજી સૌથી મહત્વની બાબત છે કે બને તેટલો ઘરનો ખોરાક ખાવો, ઘરમાં બનેલો ખોરાક ખાવો અને તાજો ખોરાક ખાવો. બહારનો ખોરાક છે, જંક ફૂડ છે, વધારે મીઠું અને ખાંડવાળો ખોરાક છે તેને અવોઇડ કરશો તો ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારું વજન છે તે ખૂબ જ સરળતાથી, ઝડપથી અને તંદુરસ્ત રીતે ઘટવા લાગશે. આ ઉપરાંત આ પાવડરનું સેવન કોણે ન કરવું અથવા તો સેવન કરતા પહેલાં તકેદારી રાખવી જોઈએ તો તેમાં સૌથી પહેલો મુદ્દો આવે છે કે એવા લોકો કે જે લોકો કોઈ લાંબી સમ લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છે.
ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશરની બીમારી છે અથવા તો અન્ય કોઈ બીમારી છે કે જેની દવા લઈ રહ્યા છે તો તેમણે આ પાવડરનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા તો કરવો હોય તો પોતાના ડૉક્ટરની સલાહ લીધા પછી જ કરવો જોઈએ. ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો બ્રેસ્ટ ફીડિંગ કરાવતી માતાઓ છે, આ ઉપરાંત ગર્ભવતી માતાઓ છે અને બાળકોએ આ પાવડરનું સેવન ન કરવું જોઈએ. આ સિવાય તમામ લોકો છે તે આ પાવડરનું સેવન કરી શકે છે અને તેનો સંપૂર્ણપણે લાભ ઉઠાવી શકે છે. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.